નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કોલેજ કરતી છોકરી સાથે બનેલી સત્ય ઘટના વિશે. ગાંધીનગરની એક સરસ કોલેજમાં તેની ફક્ત ચોવીસ વર્ષની ઉંમરે એક યુવાન છોકરી હતી. નામ હતું એન્જલ. એન્જલ એક સક્રિય અને આત્મવિશ્વાસી છોકરી હતી. તે અભ્યાસમાં પણ ઉત્તમ હતી અને એક્સ્ટ્રા પ્રવૃત્તિઓમાં પણ પ્રગટ હતી. તેની સાથેના મિત્રો તેને પસંદ કરતા અને તે એક ઉન્નત વર્તન સાથે બધાને મદદ કરતી. એન્જલના જીવનમાં એક સુંદર સપનું હતું. તેણે સુવિખ્યાત કોવેન્સ દ્વારા ડિઝાઇનના અભ્યાસમાં પ્રવેશ મેળવ્યો. તેણે કઈ રીતે સફળતા મેળવી તે વિશે ભવિષ્યમાં વિચાર્યું હતું. પરંતુ એક દિવસ એન્જલની જિંદગીમાં એક ખતરનાક વળાંક આવ્યો. એક દિવસે કોલેજની પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે એન્જલને એક મિત્ર સાથે નીકળવું હતું. તેઓ બંને ઘેર સાયકલ ચલાવતા હતા. રસ્તામાં એક અજાણ્યો માણસ મથક પર ઊભો હતો. તેના હાથમાં એક નકશા હતી. તેને દૃષ્ટિમાં આવ્યા પછી એન્જલને લાગ્યું કે તે અજાણ્યો માણસ તેમને કોઈ મદદ કરવા માંગે છે. તેણે પૂછ્યું, હાય, તમે ક્યાં જઈ રહ્યા છો? મહીએ તેનાથી મળીને જણાવ્યું કે તેઓ કોલેજમાં પ્રવેશ કરી રહ્યા છે. અજાણ્યો માણસ તેમને મદદ કરવાનું વચન આપ્યું, પરંતુ એન્જલને થોડું ડર લાગ્યું, કારણ કે તે જાણતી હતી કે અજાણ્યા લોકો પર વિશ્વાસ ન કરવો જોઈએ. પરંતુ મિત્રની પ્રેરણા પરથી એન્જલે તેને મદદ કરવા માટે તૈયાર થવા માટે તેને અનુસરી. અજાણ્યા માણસે તેમને એક ખૂણાની તરફ બતાવ્યો અને કહ્યું, તમે અહીંથી આગળ જાઓ અને ત્યાં જવું છે. પરંતુ જેમ જેમ તેઓ આગળ વધ્યા તેમ તેમ એન્જલને લાગ્યું કે તેઓ ખોટા રસ્તે જઈ રહ્યા છે. જ્યાં સુધી તેમણે આગળ વધ્યું ત્યાં સુધી એન્જલને સમજી ગયું કે આ વ્યક્તિ તેમને ખોટા માર્ગે લઈ જઈ રહ્યો છે. તે ટૂંક જ સમયમાં ફ્રેન્ડની સાથે બુલેટ કર્યું અને કહ્યું, આ કંઈક બરાબર નથી લાગતું. તેઓએ પાછા ફરીને ફરીથી રસ્તો શોધવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે માણસે તેમને રોકવાનો પ્રયાસ કર્યો. કોણે આટલું ઊંચું બોલ્યું?
એન્જલે વિચાર્યું. ત્યાંથી એન્જલની વિચારી શરમાઈ ગઈ. તે ચોક્કસ રીતે પોતાની મજબૂરી આત્મશક્તિનો ઉપયોગ કરી શકી અને તે જણાવી દીધું કે તેઓ ત્યાંથી જવા માંગતા નથી. એન્જલના મિત્રને પણ આ વાત સહન ન થઈ. તેણે ચોક્કસ બોલ્યું, મહાશય, અમે અહીં જવું નથી માંગતા. તે પુરુષે તેમને ધમકી આપી કે તેઓને આ જગ્યા પરથી દૂર જવું પડશે. આ વખતે એન્જલ એકદમ જાગૃતિમાં આવી ગઈ. તેને પોતાની ભ્રમણોથી જાગૃત રહેવું પડશે. તેણે એક્સ્ટ્રા એક્ટિવિટી કલાબોટીની એવી ફિલ્મ જોઈ હતી, જેમાં એક જબરદસ્ત છોકરીએ પોતાને બચાવવા માટે રણજીત કરી હતી. હવે એન્જલને તેવું જ કરવું પડશે. એન્જલને વિચાર્યું, આ મારો સમય છે, હું એને ભયભીત બનાવીશ. એન્જલે આગળ વધીને કહ્યું, તમે સમજતા નથી કે આ કયો ખોટો દિશા છે. તેની આ વાતે અજાણ્યા માણસને હિંમત ઝાબા આપી. એન્જલ અને તેની મિત્રએ તે વ્યક્તિને ઘેર ધક્કો આપીને તેને ભાગી દઈ દીધો. આ ઘટનામાં એન્જલની આત્મશક્તિ અને હિંમત દર્શાવ્યું. તેમણે પોલીસને બોલાવ્યું અને તે વ્યક્તિને ઝડપી લેવામાં સફળતા મળી. પોલીસે તેમને કહ્યું કે તમે ખૂબ જ સારી રીતે પ્રતિક્રિયા આપી છે. આ પ્રકારના સ્થિતિમાં તમારે હંમેશા આગળ વધવું જોઈએ. એન્જલ અને તેના મિત્રને તેમની હિંમત માટે કૃતજ્ઞતા પાઠવવામાં આવી. જ્યારે આ ઘટના તેમની જીવનમાં ઘટી, ત્યારે એન્જલને ખબર પડી કે ક્યારેક જીવનમાં આપણી આત્મશક્તિ અને મનોબળ જ છે જે આપણને મુશ્કેલીમાંથી બહાર કાઢે છે. જ્યારે તેઓ કોલેજમાં પાછા ગયા, ત્યારે તેમના મિત્રોએ તેમને મળીને કહેવું શરૂ કર્યું, તમારા પરિસ્થિતિને કેવી રીતે હાંસલ કરી છે? એન્જલને સમજાયું કે ભયના સમયે મજબૂત થવું એટલું જ મહત્વપૂર્ણ છે. આ ઘટના પછી એન્જલે પોતાને વધુ મજબૂત બનાવવા અને હંમેશા સજાગ રહેવું શરૂ કર્યું. તેમણે એક વર્કશોપમાં સામેલ થઈ, જેમાં આત્મવિશ્વાસ અને વિવેક વિશે માહિતી આપવામાં આવી. તેણે આ કૌશલ્યોને જીવનમાં અપનાવવા અને અન્ય લોકો માટે ઉદાહરણ બની જવા માટે પોતાને પ્રતિબદ્ધ કર્યું.
એન્જલનો વિશ્વાસ વધ્યો અને તે હવે પોતાના પ્રેમ અને આત્મશક્તિથી ભરોસો રાખતી હતી. એન્જલની આ વાત આજે પણ આલેખિત છે અને તે કોલેજના અન્ય વિદ્યાર્થીઓ માટે એક પ્રેરણા બની ગઈ છે. તેણે સમજ્યું કે કોઈ પણ પરિસ્થિતિમાં તેમને પોતાની જાત પર વિશ્વાસ રાખવો જોઈએ. આ રીતે એન્જલનો અનુભવ દરેક છોકરીને આસ્થા, મજબૂત મન અને આત્મવિશ્વાસની દ્રષ્ટિમાં જીવંત રહેવું જરૂરી છે. એન્જલ આજે પણ લોકોએ પોતાની જાતને વિશ્વાસના પાંદડામાં રાખી પોતાના સપનાઓને પ્રાપ્ત કરવાની પ્રેરણા આપે છે. આ સત્ય ઘટના એન્જલના આત્મવિશ્વાસ, સહનશક્તિ અને હિંમતના મહત્વને દર્શાવે છે, જેમાં તે દિનચર્યા સાથે જ ટકાવી રહી છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.